ગુજરાતની બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણી જીતનારા ગેનીબેન ઠાકોર ફરી એકવાર ચર્ચામાં છે. આ વખતે સાંસદ ગેનીબેન ઠાકોર નામ લીધા વિના જ ભાજપના ધારાસભ્ય અને ઠાકોર સમાજના અગ્રણી અલ્પેશ ઠાકોર પર નિશાન સાધ્યું છે. સમગ્ર મામલો જોઈશું આજના ખાસ અહેવાલમાં. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. તો ગુજરાતની બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણી જીતનારા ગેનીબેન ઠાકોર ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. આ વખતે સાંસદ ગેનીબેન ઠાકોરે નામ લીધા વિના જ ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, જેઓ સમાજના અગ્રણી એવા અલ્પેશ ઠાકોર પર નિશાન સાધ્યું છે. હકીકતમાં થરાદ ખાતે ગેનીબેન ઠાકોરનો આભાર વિધિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમણે પક્ષ પલટો કરનારા અલ્પેશ ઠાકોરનું નામ લીધા વિના જ નિવેદન આપ્યું હતું. શું કહ્યું હતું તેઓએ, આવો જાણીશું.
ચૂંટણી લડતી હતી, રાજીનામા પડતા હતા ને આ બધા તાયફા થતા હતા, પાણીથી સોટી બળ કરતા હતા, એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો, હું હોમાઈ ગઈ, કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ. કદાચ સંજોગે સંજોગે પક્ષ પલટો કરવો પડે, પણ જેની પરાકાષ્ઠ વટાવવાની હોય, પરાકાષ્ઠ ન વટાવી હોત તો ક્યાંક અમને એમ લાગત કે અમે ભૂતકાળની અંદર એમના માટે હોમાઈ ગયા ને તો હદ નથી વટાવી, એટલો અમને રાજીપો પણ રોત. પણ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને, તમને બધાને, કે તમે જે વટ રાખ્યો છે અને તમે જે કામ કર્યું છે એ બધા તૂટીને પડ્યા હતા અને અહીંથી દાઉદ એટલા દાતાર્યા પણ કોઈ વગર ઊભું ના રહેવાનું અને સમગ્ર ગુજરાતની અંદર તિરંગો લહેરાયો તો એ બનાસકાંઠાની જનતાએ તમે બધી લહેરાયો છે. હવે એમને થતું હોય કે આવું ના કર્યું હોત તો સારું એમ. એટલે તો કે હરાઈ જ નાખો, હું લડું છું એમ કે મારી આબરૂ જાય છે. અરે આપણા મતદારોના આગેવાનો એમ કે તમારી છે બાવન ગેજની ધના, તમે લડતા તાર તો આલ્યા હતા ને હવે લડશો તારે આપશો. આ લડે એને નહીં, આ બનાસકાંઠા તો કઈ લેવા દેવા નથી. અત્યારે તમારી આબરૂ ચાલે અને તમે લડો એટલે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું. આવા બધાને જવાબ આલવા પડે કે ના આલવા પડે? અને આ તો કે અમારી આબરૂ જાય છે, પણ ચાલે ચૂંટણી રેખાબેન લડે, અહીં આપણે ત્યાં પાટણમાંથી આવીને લડે, અને અહીં આપણે બનાસકાંઠા વાળા કે અમારી આબરૂ થાય છે, પણ તમારે ચાથી જાય આબરૂ એમ? તમારે શું એ સંબંધ છે, શું આબરૂ થાય એમ? પણ મેં કીધું એ પ્રમાણે સ્વાર્થને કશું દેખાય નહીં. એમ આપણા જેટલા પણ ગુજરાતની અંદર કોંગ્રેસના આગેવાનો ગયા એ બધા જ્યાં ગયા ત્યાં ક્યાંક થોડા ઘણા પ્રમાણમાં ક્યાંક ફાવટ પડ્યો હશે, પણ એ પૈકીનો ફાવટ બનાસકાંઠાની જનતાએ નથી પડવા દીધો. બનાસકાંઠાની જનતાનો કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ.
ત્યારે ગેનીબેને જાહેર સભામાં કહ્યું કે મારો સમાજ અને હું જેના માટે હોમાઈ ગયા, કોંગ્રેસ પાર્ટી જેના માટે હોમાઈ, તેમણે પરાકાષ્ઠાની હદ વટાવી. જો પરાકાષ્ઠાની હદ ન વટાવી હોત તો અમને થોડો રાજીપો હોત, પરંતુ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને અને તમને બધાને કે તમે જે વટ રાખ્યો છે અને તમે જે કામ કર્યું છે, અને હવે તેમને થતું હશે કે આવું ન કર્યું હોત તો સારું હતું. પક્ષ પલટો કરીને ગયા, તેમને બનાસકાંઠાએ નથી ફાવવા દીધા. જો કે હાલ તો ગેનીબેન ઠાકોરનું નામ લીધા વિના જ સાધેલું આ નિશાન ખૂબ જ ચર્ચાસ્પદ બન્યું છે. નમસ્કાર.